ભૂપેન્દ્ર પટેલ સરકારની મૂર્ખામીની હદ છે કે પછી હજુ દસ વર્ષ સુધી ભાજપ સત્તા પર રહેશે તેવો કોન્ફિડન્સ? આ હું શા માટે બોલું છું? તો હું એટલા માટે બોલું છું કે દેશની સ્વતંત્રતાના પંચોતેર વર્ષનો આઝાદીનો અમૃતકાળ ઉજવી જે રીતે પ્રચાર પ્રસાર થયો હતો તેવી તૈયારી વર્ષ બે હજાર પાંત્રીસ માટે ગુજરાત સરકાર કરી રહી છે તેવું લાગે છે. એવું કેમ લાગી રહ્યું છે? તો વર્ષ બે હજાર પાંત્રીસમાં ગુજરાત રાજ્યના નિર્માણના પંચોતેર વર્ષના લોગો ડિઝાઇન માટેની તૈયારી ના માટે સ્પર્ધા અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. બોલો, ક્યાં વર્ષ બે હજાર પચીસ, ક્યાં બે હજાર પાંત્રીસ? પુલ તૂટે છે, લોકો મરે છે, એ સ્થિતિમાં સરકાર બે હજાર પાંત્રીસની તૈયારીમાં લાગી છે ઉજવણી માટે. છે ને અજબ ગજબના સમાચાર. આવો વિગતવાર વાત કરીએ એવી સ્પર્ધાની જેમાં ત્રણ લાખનું ઇનામ રાખવામાં આવ્યું છે અને એ પણ વર્ષ બે હજાર પાંત્રીસના લોગો માટે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સૌ પહેલા કહી દઉં કે આ સમાચાર સાંભળીને તમે જો કામ કરશો અને જીતશો તો તમને પણ રૂપિયા ત્રણ લાખ મળી શકે છે અને મુખ્યમંત્રીના હાથે સર્ટિફિકેટ પણ મળી શકે છે. આ થઈ તમારા લાભની વાત. હવે કરીએ મૂર્ખ જેવા સરકારની કામની વાત. તો વાત કંઈક એવી છે કે ગુજરાત સરકારે એક લોગો કોમ્પિટિશન શરૂ કરી છે, જે logo Gujarat at the rate પંચોતેર યર્સનો બનાવવાનો છે, જે લોગો ગુજરાતના નિર્માણના પંચોતેર વર્ષ પૂરા થાય ત્યારે ઉપયોગી થઈ શકે તેવું લાગે છે. પણ વાત કરીએ તો એક મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી અને મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ નવું રાજ્ય નિર્માણ પામ્યું, જેને વર્ષ બે હજાર પાંત્રીસમાં પંચોતેર વર્ષ પૂર્ણ થશે. ટૂંકમાં હજુ તો વર્ષ બે હજાર પચીસ ચાલે છે અને દસ વર્ષ બાદ બે હજાર પાંત્રીસ આવે અને ગુજરાતને પંચોતેર વર્ષ પૂરા થાય. પણ ગુજરાત સરકારે અત્યારથી જ એક સ્પર્ધા લોન્ચ કરી છે, જેમાં નોંધણીની છેલ્લી તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ છે અને સ્પર્ધા છે ગુજરાતના પંચોતેર વર્ષ માટેના એક લોગો ડિઝાઇન કરવાની. જો આપનો લોગો સિલેક્ટ થાય છે અને તમે વિજેતા બનો છો તો તમને ત્રણ લાખનો પુરસ્કાર અને મુખ્યમંત્રી સાથે મળી તેમના હાથે સર્ટિફિકેટ આપવામાં આવશે. પણ સવાલ એ થાય કે આ મૂર્ખામી છે કે વિઝન? શું ભૂપેન્દ્રભાઈ એટલા મોટા દીર્ઘદ્રષ્ટા છે કે તેમને ભરોસો છે જ કે ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર પાંત્રીસ સુધી તેમની જ કે તેમના પક્ષની જ સત્તા રહેશે અને આ લોગો ઉપયોગ કરી ઉજવણી કરવામાં આવશે? શું ભૂપેન્દ્ર પટેલને વાસ્તવિક રાજ્યની સ્થિતિ ન જોવી જોઈએ કે હાલમાં બ્રિજ તૂટે છે, વાહનો નદીમાં ખાબકી પડે છે, લોકો મરી જાય છે, ઝૂલતો પુલ તૂટે છે, ગેમઝોન સળગે છે, લોકો બળીને ભડથું થાય છે, હરણીકાંડ, તક્ષશિલા કાંડ, બાળકો મોતને ભેટે છે, આ બધું હાલની સ્થિતિ છે, તેની તેમને ચિંતા કરવાની છે કે પછી બે હજાર પાંત્રીસમાં પંચોતેર વર્ષ ગુજરાતના થાય તેની ઉજવણી માટે અત્યારથી ઘોડો દોડાવવાનો છે?
વિઝનરી હોય તો રાજ્યને બે હજાર પાંત્રીસ સુધીની સારી પોલિસી બને, રોડમેપ બને તેવી વાત કરે તો ઠીક છે, પણ આવી વાહિયાત કોમ્પિટિશન કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું કરવા માંગતા હશે એ તો રામ જાણે. પણ રાજ્યમાં ભ્રષ્ટાચારની સ્થિતિ, ખેડૂતોની બેહાલી, પાક વીમા વગરનું ગુજરાત, બાળકોના મફત અને સસ્તા શિક્ષણની વ્યવસ્થા, શાળામાં શિક્ષકોની ઘટ અને ઓરડાઓની અછત તેમજ રાજ્યની મહિલાઓની સ્થિતિ સાથે જ રાજ્યની હાલની કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ અંગે ચિંતા ભૂપેન્દ્રભાઈ કરે તો સારું. બાકી વર્ષ બે હજાર પાંત્રીસમાં ઉજવણી કરવાની થશે તો એ તો રાજ્ય અને જે તે રાજ્યની સરકાર ત્યારે હશે એ કરી લેશે. પણ નહીં, ગુજરાતના પંચોતેર વર્ષના ગુણગાન અત્યારથી ગાઈ સરકારની છબી સુધારવા માટેનો આ પ્રયાસ હોય તેવું આ લોગો કોમ્પિટિશન પરથી હાલ તો અમને લાગી રહ્યું છે. તમે શું કહેશો આ કોમ્પિટિશનને, આ બાબતને લઈને કમેન્ટ જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે તમે કેટલા સમજુ છો અને અમારી વાત કેટલી સારી રીતે તમે સમજી શકો છો. આ પ્રકારના અહેવાલ, વિગતવાર વાત, સમાચાર, વિશ્લેષણ સાથેના આપને જો પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.